જય શ્રી કૃષ્ણ. heena motives ચેનલમાં આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે વર્ષની સેંકડો રાતોમાંથી એક એવી રાત આવે છે જે બધી ઈચ્છાઓ પૂર્ણ કરવાની શક્તિ ધરાવે છે? એક એવી દિવ્ય રાત જ્યારે બ્રહ્માંડમાં ઉર્જાનો પ્રવાહ ચરમસીમાએ હોય છે. આ રાત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ છે, જેને આપણે કૃષ્ણ જન્માષ્ટમી કહીએ છીએ. ઘણીવાર આપણે જન્માષ્ટમી પર ઉપવાસ રાખીએ છીએ, આપણે મંદિરમાં જઈએ છીએ, પ્રસાદ વહેંચીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે આ રાતના કેટલાક રહસ્યો છે, કેટલાક ગુપ્ત પ્રયોગો જ જે યોગ્ય રીતે કરવામાં આવે તો તમારી દરેક ઈચ્છા, દરેક અપૂર્ણ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આજે હું તમને કોઈ ઉપદેશ આપીશ નહીં. આજે હું તમને તે ગુપ્ત જ્ઞાનનો પરિચય કરાવીશ જે સદીઓથી આપણા ધાર્મિક ગ્રંથોમાં છુપાયેલું છે. આ જ્ઞાન એવા સાધકો માટે છે જે જીવનમાં કંઈક મોટું કરવા માંગે છે, જેમની આંખોમાં સપના છે અને મનમાં શ્રદ્ધા છે. આ વિડીયો અંત સુધી જુઓ, કારણ કે હું જે કહેવા જઈ રહી છું તે તમારા જીવનને નવી દિશા આપી શકે છે. શક્ય છે કે આ વિડીયો જોયા પછી આગામી જન્માષ્ટમી તમારા જીવનની સૌથી યાદગાર રાત બની જાય. તો ચાલો તે રહસ્યમય યાત્રા શરૂ કરીએ જે તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી શકે છે. દરેક જગ્યાએ ઉત્સવનો માહોલ છે. આખું વાતાવરણ ઢોલ, નગાડા, શંખના નાદથી ગુંજી રહ્યું છે. દરેક ઘર, દરેક મંદિર નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી ભરેલું છે. આ કૃષ્ણ જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર છે, પરંતુ આ ઘોંઘાટ અને ઉત્સાહ વચ્ચે એક શાંતિ છે, એક ઊંડાણ છે જે ફક્ત થોડા લોકો જ અનુભવી શકે છે. આ ઊંડાણ તે રાત્રિનું છે જે બરાબર મધ્યરાત્રિએ શરૂ થાય છે. શાસ્ત્રો અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ અત્યંત અદ્ભુત હતી. રોહિણી નક્ષત્ર, અષ્ટમી તિથિ, આ એક એવો સંયોગ હતો જે લાખો વર્ષોમાં એક જ વાર થાય છે. આ સંયોગને કારણે બ્રહ્માંડમાં તે સમયે એવી ઉર્જાનો સંચાર થયો હતો જે આજે પણ દર વર્ષે તે જ તારીખે અને તે જ સમયે તેની ટોચ પર છે. આ ઉર્જા એટલી શક્તિશાળી છે કે જે કોઈ માનવી પોતાની ચેતનાને આ ઉર્જા સાથે જોડે છે તો તે પોતાના જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આ કેવી રીતે શક્ય છે? આ ઉર્જા સાથે જોડાવાનો રસ્તો શું છે? આપણા ઋષિઓએ હજારો વર્ષ પહેલાં આ રીત શોધી કાઢી હતી. તેમણે આ રાત્રિ માટે કેટલીક ખાસ વિધિઓ અને પ્રયોગોનું વર્ણન કર્યું છે જે સરળ લાગે છે પણ અત્યંત અસરકારક છે. આ વિધિઓ તમારા મન, તમારા આત્મા અને તમારા શરીરને તે બ્રહ્માંડિક ઉર્જા સાથે સુમેળમાં લાવે છે.
આજે હું તમને તે વિધિઓમાંથી કેટલાક સરળ પણ અત્યંત શક્તિશાળી પ્રયોગો જણાવીશ. આમાં કોઈ મોટી સામગ્રીની જરૂર નથી, ન તો કોઈ જટિલ મંત્ર જાપ, ફક્ત શ્રદ્ધા, શ્રદ્ધા અને એકાગ્ર મનની જરૂર છે. આ રાત્રિનો સૌથી મહત્વપૂર્ણ સમય મધ્યરાત્રિનો છે, બરાબર 12 વાગ્યે, જ્યારે ભગવાનનો જન્મ થાય છે. આ સમયે તમારે પહેલાં કેટલીક તૈયારીઓ કરવી પડશે. સૌપ્રથમ તમારા ઘરને સાફ રાખો અને શાંત અને પવિત્ર જગ્યા પસંદ કરો. જો શક્ય હોય તો તમારા ઘરના મંદિરમાં અથવા કોઈ પણ રૂમમાં જ્યાં કોઈ અવાજ ન હોય, ગંગાજલ છાંટીને તે સ્થાનને શુદ્ધ કરો. હવે તમારે પિત્તળ અથવા ચાંદીની થાળી લેવી પડશે. આ થાળીમાં કેસરથી ઓમ અથવા શ્રી બીજ મંત્ર લખો. શ્રી એ માતા લક્ષ્મીનો બીજ મંત્ર છે અને ઓમ એ બ્રહ્માંડનો જ અવાજ છે. કૃષ્ણ વિષ્ણુનો અવતાર છે અને વિષ્ણુની પત્ની લક્ષ્મી છે. તેથી કૃષ્ણ સાથે લક્ષ્મીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થાય છે. તમારે થાળીની વચ્ચે માખણનો એક નાનો ગોળો રાખવો પડશે. જો આ માખણ ઘરે બનાવેલું હોય તો શ્રેષ્ઠ. આ માખણમાં તુલસીના 7 પાન મૂકો. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને કૃષ્ણ તેમનો અવતાર છે. તુલસીમાં ઔષધીય ગુણો તેમજ આધ્યાત્મિક ઉર્જા છે, જે તમારા સંકલ્પને શક્તિ આપે છે. આ પછી તમારે પાછું એક પાન લેવું પડશે. આ પાન ક્યાંયથી ફાટવું જોઈએ નહીં, તે એકદમ સ્વચ્છ અને અખંડ હોવું જોઈએ. તમારે આ પાન પર તમારી ઈચ્છા લખવી પડશે અને પીપળાનું પાન લઈ શકો તો પણ ચાલે. હા, તમારી જે પણ સૌથી મોટી ઈચ્છા છે તમારે તેને આ પાન પર લખવી પડશે. તમે લખવા માટે ચંદન અથવા કુમકુમનો ઉપયોગ કરી શકો છો. તમારી ઈચ્છા ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં લખો, જેમ કે મને સારી નોકરી મળે અથવા મારું સ્વાસ્થ્ય સારું રહે. તમારી ઈચ્છા ગમે તે હોય તેને તેના પર પૂર્ણ શ્રદ્ધાથી લખો. હવે તે પાનને વાળો અને તેના પર સોપારી અને હળદરનો ટુકડો મૂકો. આ સોપારી અને હળદર ભગવાન ગણેશ અને ગુરુ બૃહસ્પતિનું પ્રતીક છે, જે તમારા કાર્યમાં સફળતા લાવે છે. આ બધી સામગ્રી તૈયાર કર્યા પછી તમારે બરાબર મધ્યરાત્રિ સુધી રાહ જોવી પડશે. આ સમય દરમિયાન તમે ભગવાન શ્રી કૃષ્ણના સ્ત્રોત સાંભળી શકો છો અથવા તેમનો નામનો જપ કરી શકો છો. ઓમ કૃષ્ણાય નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રોનો જાપ કરવાથી તમારું મન શાંત અને એકાગ્ર રહેશે. જ્યારે ઘડિયાળમાં 12 વાગે છે ત્યારે તમારે તે થાળી તમારી સામે રાખવાની. ઘીનો દીવો પ્રગટાવો. દીવાની જ્યોત તમારા ચહેરા તરફ હોવી જોઈએ, જેથી તમારું ધ્યાન તે જ્યોત પર કેન્દ્રિત થઈ શકે. હવે તમારી આંખો બંધ કરો અને તે બ્રહ્માંડિક ઉર્જાને અનુભવવાનો પ્રયાસ કરો.
કલ્પના કરો કે આકાશમાંથી તમારા પર એક દેવી પ્રકાશ વરસી રહ્યો છે અને તમારા બધી નકારાત્મકતા, બધા દુઃખ, બધી ચિંતાઓ તે પ્રકાશમાં ધોવાઈ રહી છે. આ પછી તમારે કૃષ્ણના બાલ સ્વરૂપ એટલે કે લડ્ડુ ગોપાલનું ધ્યાન કરવું પડશે. કલ્પના કરો કે તમારી સામે એક નાનું બાળક છે, જેના ચહેરા પર એક અદ્ભુત તેજ છે અને તેના હોઠ પર એક મીઠું સ્મિત છે. તે બાળક તમને જોઈને હસતો રહે છે. તે બાળકને તમારા મનમાં શું છે તે કહો. તેની સામે તમારી ઈચ્છા વ્યક્ત કરો. જો તમને રડવાનું મન થાય છે તો રડો. જો તમને હસવાનું મન થાય છે તો હસો. જો તમને ફરિયાદ કરવાનું મન થાય છે તો ફરિયાદ કરો. શાંત મનથી તમારી બધી લાગણીઓ તેમની સામે મૂકો. યાદ રાખો કે તે ભગવાન છે. તે તમારા મનના દરેક ખૂણાને જાણે છે. તેમનાથી કંઈ છુપાયેલું નથી. જ્યારે તમે તમારા વિચારો વ્યક્ત કરી લો ત્યારે તેમને તે થાળીમાં રાખેલ માખણ અને તુલસીનો સ્વાદ અર્પણ કરો. ભલે તે શારીરિક રીતે ત્યાં ન હોય, પરંતુ તમારી લાગણીઓ સાથે તે ચોક્કસપણે તે પ્રસાદ સ્વીકારશે. આ પછી તમારા હાથમાં જે પાન પર તમે તમારી ઈચ્છા લખી છે તે પાન લો અને આ મંત્રનો 108 વાર જપ કરો. ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય સ્વાહા. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે. તેમાં ક્લીમ બીજ મંત્ર છે, જે આકર્ષણનું પ્રતીક છે. આ મંત્ર તમારી ઈચ્છાને તે બ્રહ્માંડિક શક્તિ સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ મંત્રનો જાપ કરતી વખતે તમારી ઈચ્છા પર પૂર્ણ ધ્યાન રાખો. વિશ્વાસ રાખો કે તમારી પ્રાર્થના સીધી ભગવાન કૃષ્ણ સુધી પહોંચી રહી છે. મંત્રનો 108 વાર જપ કર્યા પછી તે પાન તમારા ઘરના મંદિરમાં અથવા કોઈ પણ પવિત્ર સ્થાનમાં રાખો. બીજા દિવસે તે પાનને વહેતા પાણીમાં પ્રવાહિત કરો અથવા પીપળાના ઝાડ નીચે રાખો. થાળીમાં રાખેલા માખણને પ્રસાદ તરીકે જાતે ખાઓ અને તમારા પરિવારના સભ્યોને પણ આપો. આ માખણ હવે સામાન્ય માખણના રૂપમાં રૂપાંતરિત થઈ જશે ના, તે ભગવાનનો પ્રસાદ બની ગયો છે, જેમાં તેમની દેવી ઊર્જા સમાયેલી છે. આ વિધિ ખૂબ જ સરળ લાગે છે, પરંતુ તેની શક્તિ અપાર છે. આ વિધિનું સૌથી મોટું રહસ્ય તમારી લાગણીઓ અને તમારી શ્રદ્ધા છે. જો તમે આ પ્રયોગ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરશો તો તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, તમારી ઈચ્છા હંમેશા સકારાત્મક હોવી જોઈએ. કોઈને નુકસાન પહોંચાડવાના ઈરાદામાંથી કરવામાં આવતી કોઈ પણ વિધિ ક્યારેય સફળ થતી નથી. તેના બદલે તેની વિપરીત અસર થઈ શકે છે. તેથી હંમેશા સર્વે ભવંતુ સુખિનઃની ભાવના રાખો. કૃષ્ણ જન્માષ્ટમીની રાત્રિ સિદ્ધિ અને સાધનાની રાત્રિ છે. આ રાત્રિ સૂવા માટે નથી. આ રાત્રિમાં જાગતા રહીને ભગવાનનું ધ્યાન કરીને તમે તમારા જીવનને નવી ઊંચાઈ પર લઈ જઈ શકો છો. આ રાત્રિને ફક્ત એક તહેવાર તરીકે માનીને વિતાવો નહીં. આ રાત્રિનું આધ્યાત્મિક મહત્વ સમજો અને તેનો લાભ લો.
જેમ તરસ્યો વ્યક્તિ અમૃતના ટીપાથી અમર બની જાય છે, તેવી જ રીતે એક શ્રદ્ધાળુ માણસ આ રાત્રિના કિરણથી પોતાનું જીવન પ્રકાશિત કરી શકે છે. મેં તમને આપેલું આ જ્ઞાન કોઈ મિથ્યા નથી. આ આપણા શાસ્ત્રોનો સાર છે. આ આપણા ઋષિઓનો અનુભવ છે. આ જ્ઞાન ફક્ત તમારા પૂરતું મર્યાદિત ન રાખો, તેને તમારા પ્રિયજનો સાથે પણ શેર કરો, જેથી તેઓ પણ આ દિવ્ય રાત્રિનો લાભ લઈ શકે છે. આશા છે કે તમને આ જન્માષ્ટમી પર આ પ્રયોગ ચોક્કસ કરશો અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવશો. જો તમને આ માહિતી ગમી હોય અને ભવિષ્યમાં આવા માહિતીપ્રદ વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલ હિના મોટિવ્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઇક કરો અને પરિવાર સાથે શેર કરો. કોણ જાણે, તમારો એક શેર કોઈના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આપ સૌને કૃષ્ણ જન્માષ્ટમીની શુભકામનાઓ. ભગવાન શ્રી કૃષ્ણ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. આભાર.